હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કાજલ હિન્દુસ્તાની સામે પગલાં લેવા રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠને કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરી. લવ જેહાદના નામે હિન્દુ મુસ્લિમ સમાજના યુવક યુવતીઓને બદનામ કરનારી કાજલ હિન્દુસ્તાની સામે તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ દાખલ કરવા અને kutch મોરબીમાં તેમના પ્રોગ્રામો પર પ્રતિબંધ લગાવવા kutch જિલ્લા કલેક્ટર મારફતે gujaratના મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી સાથે આઈજી સાહેબ બોર્ડર રેન્જ kutchને રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠન દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી હતી.
મારું નામ રોશન અલી સાંદાણી. અમે રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠન તરફથી આવી રહ્યા છીએ. આજે અમે kutch જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે કલેક્ટર સાહેબ શ્રીને તેમજ એમના મારફતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાહેબ તેમજ આઈજી સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેના બાબતે કે કાજલ હિન્દુસ્તાની નામની જે વ્યક્તિ છે એ kutch અને મોરબીમાં તેમજ સમગ્ર gujaratમાં જે લવ જિહાદના નામે કોમીવાદી ભાષણો જે કરી રહી છે, તો એને આપણે એ કહેવા માગું છું કે આજે અમે જે kutch collector સાહેબ શ્રીને ત્યાં અહીંયા અમે માંગ કરી છે કે આજે અમારી આ માંગ સાથે kutch collector સાહેબ તેમજ આઈજી સાહેબને અહીંયા આવેદન અને કલેક્ટર મારફતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આપ્યો છે. એમાં સ્પષ્ટ અમારી માંગ છે કે કાજલ હિન્દુસ્તાની સામે પોલીસ ખુદ ફરિયાદી બનીને ફરિયાદ કરે અને આવનારા દિવસોમાં kutch અને gujaratમાં એના સંપૂર્ણ જે પણ પ્રોગ્રામ થતા હોય એના ઉપર પ્રતિબંધ કરવામાં આવે એવી માંગ છે. જય હિન્દ, જય ભારત.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.